વાત હવે સુરતની કરીએ. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં ખાડાને લઈ કોંગ્રેસે નવતર વિરોધ કર્યો છે. વરસાદ બાદ ઠેક ઠેકાણે ખાડા પડી ગયા, જેમાં ભાજપનો ધ્વજ લગાવી યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ અનોખી રીતે વિરોધ દર્શાવ્યો. જો કે વિરોધ પ્રદર્શન કરતા કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં ખાડાને લઈ કોંગ્રેસે નવતર વિરોધ કર્યો છે. વરસાદ બાદ ઠેક ઠેકાણે ખાડા પડી ગયા, જેમાં ભાજપનો ધ્વજ લગાવી યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓએ અનોખી રીતે વિરોધ દર્શાવ્યો. જો કે વિરોધ પ્રદર્શન કરતા કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી છે. વાત હવે વડોદરાની કરીએ. વડોદરામાં છેલ્લા છ દિવસ પહેલા એક ભૂવો પડ્યો, જો કે હજુ સુધી તેનું સમારકામ નથી કરવામાં આવ્યું. છ દિવસ પહેલા જ આ રોડ પર ભૂવો પડ્યો. આજે ભૂખી કાંસની નજીક દસ ફૂટ લાંબો અને દસ ફૂટ પહોળો ભૂવો પડ્યો. બેરિકેડ લગાવી મનપાએ રસ્તો કોર્ડન કર્યો. બનાવની જાણ થતાં સ્થાનિક નગરસેવકો સ્થળ પર પહોંચ્યા. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પણ સ્થળ પર જઈ નિરીક્ષણ કર્યું.